હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો બધા. આજે અમે તમને બતાવશું નવું કે અમે અમદાવાદમાં શું કામ કરું છું અને શું નહીં. તો આ છે મશીન, ડાયમંડનું મશીન છે. ડાયમંડનું મશીન છે.
આ ડાયમંડની ડિઝાઇન છે. તો આ જ મશીનમાં લાગે છે અને કેવી રીતે લાગે એ પણ તમને હું હમણાં બતાવી દઉં. ને ડિઝાઇન છે એ આ સાવણામાં ભરાય. આમાં આવી રીતે ડિઝાઇનમાં આવી રીતે હું તમને ચાલુ કરીને બતાવું છું. આવી રીતના ચાલુ કરીને. અને આ બીજી ડિઝાઇન છે મિત્રો. તો આ બીજી ડિઝાઇન ક્યાં લાગે એ અમે તમને બતાવું છું આગળ, કે જોઈ શકો છો તમે.
તો મસ્ત લાગે છે. આમાં લગાડવાની આવે ડાયમંડ. આવી રીતના ડાયમંડ લાગે આ મશીનથી. અને ઓલી જે પટ્ટી હતી એ બધી અહીંયા લાગે આવી રીતના બાવમાં. તમે જુઓ મિત્રો, આવી રીતના અમે કામ કરું છું. અને આ મશીન છે, આમાં લાગે. અને આ બે મશીન જ છે, બે મશીન છે આ આવી રીતના.
મિત્રો, તો આવી રીતના લાગે છે. આ ડિઝાઇન છે ને, આ આમ આવી રીતના આમ પાથરી, આ જે હતો એ બૂટો મૂકી દેવાનો અને આવી રીતના પ્રેસ કરવાનો. સેકન્ડ પડે છે અત્યારે, 8 સેકન્ડ રાખેલી છે. થઈ ગયું. કેવું મસ્ત લાગે તો બની છે ને? જો મિત્રો, અને આ બાઉમાં લાગે તો પાસેથી કેવું લાગ્યું છે? તો જોઈ લો મિત્રો, આ બધા અમારા મશીન છે અને આ અમારું ખાતું છે. કેવું લાગ્યું તમને? મસ્ત લાગ્યું ને? જોઈ શકો. આ અમારો માલ છે, તો માલ બનાવ્યો છે હમણાં.